નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે જુદા જુદા પાકો, પાકોમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણો અને સાથે સાથે પાકના બજાર ભાવ તથા હવામાન વિશેની વાત સાથે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આજે પણ આપણે આપણી રીઢની હડ્ડી સમાન પાક એટલે કપાસનો પાક, એના બજાર ભાવ વિશે વાત કરવી છે આ વિડીયોમાં. મિત્રો, છેલ્લા ઘણા સમયથી કપાસનો જે બજાર ભાવ છે, કપાસનો જે ભાવ છે એ સ્થિર જેવી સપાટી છે. સીસીઆઈએ ખરીદી ચાલુ કરી ત્યારથી તમામ જે ભાવ છે તમામ યાર્ડોમાં એ ભાવ સ્થિર જેવી પરિસ્થિતિ છે. અત્યારે હાલની સ્થિતિ જોવા જઈએ તો સાડા તેરસોથી લઈને જુદા જુદા યાર્ડોમાં ચૌદસો પંચોતેરના ભાવ થાય છે. વૈશ્વિક સ્તરે કોટન વાયદો, ન્યુયોર્ક કોટન વાયદો સુધારા તરફ છે અને ભારતમાં પણ રૂમાં ધીમો સુધારો જોવા મળે છે. તો એ વિશેની વાત આપણે આ વિડીયોમાં કરવી છે. રૂ બજારમાં ગયા અઠવાડિયેથી ધીમો સુધારો ધીમે ધીમે દેખાવા લાગ્યો છે. રૂ ગાંસડીના જે અઠવાડિયા ગયા સપ્તાહ પહેલાં રૂ ગાંસડીના પંચાવન હજાર બસો ખાંડીએ જે હતા તે હાલ પંચાવન હજાર છસોએ પહોંચ્યા છે. એક અઠવાડિયા દરમિયાન રૂ ગાંસડીમાં ધીમો સુધારો જોવા મળ્યો છે. એ આપણા માટે એ સારી વાત છે, પ્લસ વાત છે. મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે યુએસ કોટન વાય વાયદો, જે ન્યુયોર્ક કોટન વાયદો છે એ ચોર્યાસી સેન્ટની સપાટીએ પહોંચી ગયો છે, જે ધીમી ગતિએ આ સપ્તાહમાં વધ્યો છે. મિત્રો, ભારતમાં કપાસની આવક ઓક્ટોબરથી શરૂ થતી હોય છે, જે પંદર જાન્યુઆરી સુધી રૂની આવકોની સ્થિતિ કેવી છે તે જોઈએ. ખેડૂત મિત્રો, ગુજકોટ ટ્રેડ એસોસિએશન છે એના ડેટાને આધાર બનાવીને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં આ સિઝનમાં આડત્રીસ લાખ ગાંસડી રૂની આવક અત્યાર સુધી જાન્યુઆરીના તારીખ પંદર તારીખ સુધીમાં થઈ છે. હાલ દૈનિક આવક જે ગણીએ તો પિસ્તાલીસ હજાર ગાંસડીની આવક થવા જાય છે. તો ગઈ સિઝનની વાત કરીએ તો મિત્રો, ગઈ સિઝનમાં પિંચાલ પંચ્યાસી લાખ રૂની ગાંસડીની આવક થઈ હતી. આ સ્થિતિમાં ગઈ સિઝનના આંકડા સુધી આવક પહોંચશે કે નહીં એ જોવું રહ્યું, કારણ કે આ આવકો સપ્ટેમ્બર સુધી થતી હોય છે. જે અત્યારે જે જાન્યુઆરી છે તો જાન્યુઆરી પછી સપ્ટેમ્બર સુધી સતત આવકો થતી હોય છે, તો આ આ આંકડે પહોંચશે કે નહીં એ જોવાનું રહ્યું. અત્યારે જે આવકો થઈ રહી છે તે ધીમી છે, સુસ્ત છે. રૂની આવક ઓક્ટોબરથી સપ્ટેમ્બર સુધી એ આવકનું વર્ષ ગણવામાં આવે. ઓક્ટોબરમાં એની નવા કપાસની આવક શરૂ થાય અને સપ્ટેમ્બર સુધી એ આવક રહે. હવે દેશની વાત કરીએ, આ થઈ ગુજરાતની વાત. હવે દેશની વાત કરીએ તો મિત્રો, દેશમાં એકસો પાંત્રીસ લાખ ગાંસડીની આવક થઈ ચૂકી છે આ સિઝનમાં અને બસો ચોરાણું લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થશે એવો અંદાજ આપણે આગળ આગલા વિડીયોમાં પણ મૂક્યો હતો. ગત સિઝન અને આ સિઝનમાં જીનરો પણ ઉત્પાદન ઘટવાનું કહે છે અને ખેડૂતોનો પણ એક જ સૂર છે કે ઉત્પાદન ઘટશે. આપણા માટે સારા સમાચાર એ છે મિત્રો કે ન્યુયોર્ક ન્યુયોર્ક કોટન વાયદો ધીમા સુધારા પર છે. અને નિકાસની સ્થિતિની વાત કરીએ તો મિત્રો, દેશમાં છેલ્લા અઢાર વર્ષથી સૌથી ચિંતાજનક સ્થિતિ નિકાસની રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કપાસના ઉત્પાદનમાં કેટલો ઘટાડો થયો એ મને કોમેન્ટ દ્વારા ખાસ જણાવજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ દ્વારા જણાવજો અને શક્ય એટલો આ વિડીયોને શેર કરજો.